નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો S M A News. જોઈએ આજના સમાચાર.
અંબિકા નદીએ ભયજનક સપાટી વટાવી, પાણીના પ્રવાહમાં બે ટ્રક તણાઈ, દસ લોકોના જીવ જોખમમાં. ગોલગામ સંપર્ક વિહોણું, ગણદેવીના સોળ ગામોને એલર્ટ કરાયા. આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તાપીના સોનગઢમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબકતા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેથી ઝાંખરી નદી ગાંડીતુર બની છે. તો ડાંગના વાઘઈમાં પોણા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગની ખાપરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. બીજી તરફ ડાંગમાં ભારે વરસાદથી નવસારી જિલ્લામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. અંબિકા નદી ઓગણત્રીસ ફૂટ ભયજનક સપાટી વટાવીને બત્રીસ ફૂટ પર પહોંચી છે, જેથી ગોલગામ સંપર્ક વિહોણું બન્યું છે. તેમજ ગણદેવીના સોળ ગામોને એલર્ટ કરાયા છે. તો પૂર્ણા નદી પણ ભયજનક સપાટીની નજીક પહોંચી છે. આ વચ્ચે અંબિકા નદીના પાણીના પ્રવાહમાં બે ટ્રક તણાઈ હતી. સાથે જ રેતી કાઢવા આવેલા દસ લોકો ફસાઈ ગયા છે, જેને પગલે તેઓનો જીવ જોખમમાં મુકાયો છે. ગાંધીનગર એલસીબીએ પેથાપુરથી એફએસએલ કટ સુધી ફિલ્મી ઢબે પીછો કરી કારમાંથી તેત્રીસ પેટી દારૂ ઝડપ્યો, બુટલેગર નાસી જવામાં સફળ રહ્યો. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પૂર્વ બાતમીના આધારે વોચ ગોઠવી પેથાપુરથી એફએસએલ કટ સુધી દારૂ ભરેલી કારનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. જો કે બુટલેગર કાર રેઢી મૂકીને નાસી ગયો હતો. બીજી તરફ પોલીસે કારમાંથી બત્રીસ પેટી દારૂ બિયરનો બારસો ચોવીસ નંગ જથ્થો જપ્ત કર્યો હતો. એલસીબીએ કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરના સ્મશાન સામેના રોડ ઉપરથી એક્ટિવા સવાર બે ઈસમો ગાંજાના જથ્થા સાથે ઝડપાયા. એક કિલોથી વધુનો ગાંજો સહિત અડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. ગાંધીનગરના સેક્ટર ત્રીસ સ્મશાન સામેના રોડ પરથી એક્ટિવા લઈને પસાર થતા બે ઈસમોને સેક્ટર એકવીસ પોલીસે એક કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી નશાના કારોબારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે બંને ઈસમો ઈડરથી ગાંજો ખરીદી લાવી પડીકીઓ બનાવીને શહેરમાં છૂટક વેચાણ કરતા હોવાનું બહાર આવતા પોલીસે અડતાલીસ હજાર જેટલો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
કડીના સાદરા સીમના વેરહાઉસમાંથી દિવાલ તોડી મિલ્ક પાવડર ચોરી કરનાર આરોપીઓને એક પોઈન્ટ છોતેર લાખના મુદ્દામાલ સાથે પોલીસે ઝબ્બે કર્યા. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં દિવસે ને દિવસે ચોરી જેવી ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જ્યારે થોડાક દિવસો અગાઉ કડી તાલુકાના સાદરા ગામની સીમમાં આવેલ એક વેરહાઉસમાંથી સાત લાખથી પણ વધુની મિલ્ક પાવડરનો બેગોની ચોરી થઈ હતી. જે અનુસંધાને કડી પોલીસ દ્વારા ચાર આરોપીઓને રંગે હાથે ઝડપી પાડી જેલના હવાલે કરવામાં આવ્યા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.